ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં ભાજપના સ્ટાર પ્રચારક અલ્પેશ ઠાકોરની ઉપસ્થિતિમાં જંગી જાહેર સભા યોજાઈ હતી, જેમાં અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરી ભારતીય જનતા પાર્ટીની રાજનીતિના કાર્યો ગણાવી સાતમી તારીખે ભાજપની તરફેણમાં મતદાન કરવા અનુરોધ કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે કોંગ્રેસ પાસે ચૂંટણીલક્ષી કોઈ જ મુદ્દા નથી, માટે અલગ અલગ વાતો કરે છે. કોંગ્રેસનું કામ હોબાળા કરવાનું છે અને આવનારો યુગ એ મોદીનો યુગ છે, ત્યારે દરેક લોકોએ નરેન્દ્ર મોદીને જીતાડવાનું નક્કી કર્યું છે. દસ વર્ષમાં NarendraModi સરકારે લોકોની સુખાકારી વધારી છે, તેનો હિસાબ લઈને પ્રજા સમક્ષ આવ્યા છીએ તેમ પણ જણાવ્યું.
આ દેશને લૂંટવા સિવાય કંઈ ના કર્યું અને સવાલ અમારી સામે કરો છો. ભારતીય જનતા પાર્ટીનું કયું કામ ખરાબ છે મને સમજાવો. શું તમારા ગામડામાં પાણી મોકલાય એ કામ ખરાબ? તમારા ગામડાઓમાં રોડ રસ્તા સારા કરે એ કામ ખરાબ? અહીંયાથી ગુંડા ગુંડાગર્દી ખતમ કરી એ કામ ખરાબ? તમારા ત્યાં ચોવીસ કલાક વીજળી આપી એ કામ ખરાબ? ગરીબોના સ્વાસ્થ્યની ચિંતા કરીને દસ લાખ સુધીનો ખર્ચ રાજ્ય સરકાર ઉઠાવે એ કામ ખરાબ? તો ભારતીય જનતા પાર્ટીને મત કેમ નહીં અને કોંગ્રેસને કેમ, એનો સવાલ એ તમારી જાતને પૂછજો. અને કોંગ્રેસ વાળા આવે તો એટલો એક જ સવાલ કરજો, એક કારણ આપો કે અમે તમને મત કેમ આપીએ. આ ચૂંટણી કોઈ મારા તમારા ભાઈની ચૂંટણી નથી. આ ચૂંટણી આ દેશની ચૂંટણી છે. આ આપણી આવનારી પેઢીની ચૂંટણી છે. આ વિકાસની ચૂંટણી છે. આ મત વિકાસને હોવા જોઈએ. એટલે ફરીથી આ બધાને નમન કરું છું અને હજુ કહું તમને, એ ભ્રમણામાંથી નીકળી જજો. કોઈ પાંચ લાખે હારશે, કોઈ દસ લાખે હારશે. આ Gujarat માં એવી અનેક સીટો છે જ્યાં કમળ દસ લાખથી વધારે સીટો સાથે જીતવાનું છે. ઘણીવાર તમને એવું થાય, પત્રકાર મિત્રો પણ છે, કે ઘણીવાર એવું થાય કે ચૂંટણી જામતી નહીં. જામતી એટલે નહીં કે તમામ લોકોએ નક્કી કરી લીધું છે કે કમળ કમળ ને કમળ, બીજું કઈ જ નહીં. એ નક્કી કરી લીધું છે ને એટલે ખબર નહીં પડતી.
તો છોટાઉદેપુરમાં આજે સેમ પિત્રોડાના વારસાગત ટેક્સ લગાવવાના